છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર પંથકની જીવાદોરી ગણાતી ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ઉલેચી ઓરસંગ નદીની હાલત હતી ન હતી કરી દેવામાં આવી છે. છોટાઉદેપુર તાલુકાના ઓરસંગ નદીના સામેના કિનારે આવેલા પીપલેજ, પાદરવાંટ, સીમલ ફળિયા તરફ જતા મુખ્ય માર્ગ ઉપર જામેલા રેતીના થર કે તેની ચાડી ખાઈ રહ્યા છે. દિવસ રાત આ રોડ ઉપર હજારોની સંખ્યામાં ટ્રેક્ટરો મારફતે રેતી વહન થઈ રહી છે. આ રેતી શું કાયદેસર ખનન કરવામાં આવી રહી છે તે તપાસનો વિષય છે. આ ગેરકાયદેસર રેતી ભરી વધુ ફેરા કરવાની લાયમાં ફૂલ સ્પીડમાં દોડતા ટ્રેક્ટરોથી અકસ્માત સર્જાવાની શક્યતાઓ પણ નકારી શકાય તેમ નથી. ઓરસંગ નદી પંથકની જીવાદોરી ગણાય છે કે જે બારે માસ પંથકની પ્રજા અને અબોલ જીવોને પાણી પૂરું પાડે છે, પરંતુ આ રેતી ખનનને કારણે પાણીના સ્તર નીચે જઈ રહ્યા છે. ઉનાળાની ઋતુ નજીક આવી રહી છે. ધૂમધકતા ઉનાળામાં પાણી જ નહીં હોય તો પ્રજાનું શું થશે? ઓરસંગ નદીથી ખેતરો સિંચતા ખેડૂતોનું શું થશે એ ચિંતાનો વિષય બન્યો છે. શું ધોળે દિવસે દોડતા ટ્રેક્ટરો મુખ્ય માર્ગ ઉપર જમેલા રેતીના થર ખનીજ વિભાગના અધિકારીઓને નહીં દેખાતા હોય? વહીવટી તંત્ર ધૃતરાષ્ટ્ર બની માત્ર સબ સલામતનો દાવો કરી રહ્યું છે. અંતે દુઃખ તો પ્રજાએ જ વેઠવાનું છે ને? તંત્ર તો છાપામાં સમાચાર આવે એટલે એકાદ બે ટ્રેક્ટરો પકડી દંડ કરીને ખાના પૂર્તિ કરી સબ સલામતની બાંગ પોકારી ફરી કુંભકર્ણની નિંદ્રામાં જ સરી જાય છે.